મિત્રો, ટોસ થાય છે.
કે પહેલે તેલ તેલ હટી જાવે. રામ, કેમ છો બધા? મોજમાં મોજમાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મોજમાં જ હોય છે. તો આ વ્લોગ મારો નથી, આપણા ભાઈ રોહિતનો છે. એ અત્યારે મારો શોર્ટ વિડીયો એડિટિંગ કરે છે, એટલા માટે મેં વ્લોગ ચાલુ કરી દીધો છે એમનો.
તો મિત્રો, જોયું છે ગૌતમભાઈ આપણી ચેનલમાં વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યું છે, એટલે સમજી લેજો આ વ્લોગમાં ભયો ભયો જ છે. નકરા વ્યૂ વ્યૂ ને સબસ્ક્રાઈબ ને બધું આવવાનું જ છે. ગૌતમભાઈની ચેનલમાં શોર્ટ વિડીયો અપલોડ કરવાનો હતો, એ વિડીયો એડિટિંગ કરતા હતા અને આપણી ચેનલમાં હવે આ ગૌતમભાઈ સ્ટાર્ટ કરી દીધો હતો વ્લોગિંગ અને ફાઇનલી વિડીયો એડિટિંગ થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, હમણાં અપલોડ કરી નાખશે. ગુજુ ગૌતમ મકવાણા ચેનલનું નામ છે, આપણો ખાસ મિત્ર જ છે, જઈને જોઈ આવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ ધબધબાટી દાબી જ દેજો. અમ તારે પણ સારું એવું લાગે છે, સોળ કલાએથી ખીલેલું લાગે છે મિત્રો, જોઈ લ્યો. મનમોહક આજનું વાતાવરણ છે. આઈટમ આઈટમ આવે છે અને આ ગૌતમભાઈની ગાડી થોડીક ધૂળ ખાઈ ગઈ છે, કાટ ખાઈ ગઈ છે, તો આપણે એને સર્વિસમાં મૂકવા જવાની છે. જોઈ હવે ક્યારે જાય. અને હમણાં એક ભાઈબંધનો ફોન આવ્યો તો શું કીધું ભાઈબંધ?
વાર સ્ટાર્ટ કરાવવા.
વાર સ્ટાર્ટ કરવા જવાનું. એને કંઈક હમણાં બીજાનો કોકનો ફોન આવ્યો હતો, મેચ રમવા જવાનું, મેચ રમવા જવાનું.
cricket તો રમવાની જો મિત્રો.
હા, તો cricket રમવા જવાનું. હવે જોઈ પાછો ક્યારે ક્યારનો ફોન આવે. આઠ વાગ્યાના અમે આવી ગયા, પણ કોઈ જ્યાં ફરકતું નથી. કાંઈ વાંધો નહીં, જોઈ હવે શું થાય છે. ગૌતમભાઈની ગાડી છે, જોઈ લેજો. અને આ કાળા નાગને સર્વિસમાં મૂકવા જવાની છે. હમણાં આઈટમ આઈટમ આવે તો કાંઈક રામ પ્યારી જેવી બનાવવી જોઈએ, બરોબર ને ગૌતમભાઈ?
હો, બનાવવાની જ હોય ને.
આ શેઠની ને કારીગરની વેદનાનો અપલોડ વિડીયો થયો આ જો
એક્સેપ્ટ કરી દો રિવ્યુ, એટલે જોવાનો એ જોવાનો વિડીયો ને એક્સેપ્ટ કરી દેવાનો એમ.
ગૌતમભાઈ.
લાઈક કોમેન્ટ ઠોકી દેજો.
તો આપણી cricket ટીમ તૈયાર થાય છે મિત્રો. બેટ બેટ કાંઈ હતું નહીં.
अपन भाई लोग है, भाई लोग की तरह रहने को मांगता है क्या?
હા હા,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સાચો ક્રિકેટર, સાચો ક્રિકેટર, સાચો ક્રિકેટર. ઓ હો હો, શોટ શોટ.
નથી આવડતું. આ ફાંકા જ ભૂકે ભાઈ.
આવડે ઓ ભાઈ, બધું આવડે.
હા, ખોટું ખોટું ભાઈ ભૂકે. આલા કાંઈ આવડતું નથી. આ તમે જોવો. વાહ, હો હો હો.
થોડો ક્યાં ખોઈ ગયો હે પણ ભાઈ, આ ભાઈ આ આ ભાઈને ભાઈ શોખ હતો રમવાનો, ભાઈ બધાને આવવું પડે ભાઈ, એકલા એકલા નો હાલે, બરાબર?
આ મળી મળી ગયો, મળી ગયો, મળી ગયો, મળી ગયો. યા યા
ભાઈ આને બે ચાર દડા હું રમવા તામાં બધાને દઈ દીધા ભાઈ. આ જેમ ફાવે એમ રમવા માંડ્યો, જેમ ફાવે એમ મારો માંડ્યો ભાઈ, આમ નો હાલે. હા હા, પચાસ રન પૂરા, પચાસ રન પૂરા. હા હા હા, અહીંયા કઈ ઢોર નથી કરતા, કરે લે લે
ऐसे घा करता है, ऐसे घा करता है, ऐसे घा करता है।
બોલિંગ કરે ભાઈ. આ બોલિંગ નો કહેવાય ભાઈ. હા, એ તો એમનો મિત્રો ટોસ થાય છે.
What the bowling, Gautam? કે પહેલે ક્યા તેલ તેલ હટી જાવે.
એ બેટિંગ.
તો મિત્રો, ગૌતમભાઈની ટીમની બેટિંગ આવી છે અને આપણી બોલિંગ જોઈ હવે શું થાય.
મારો રૂપિયો હતો ભાઈ, મારો રૂપિયો. હાલો
કાંઈ નહીં, આપણી ફિલ્ડિંગ આવી છે, હવે બાખા જીખી બોલાવી દેવાની છે. જોઈ શું થાય શું નહીં. કે કિતના ઓવર કા મેચ છે? એ કિતના ઓવર કા મેચ રખા? હાલો ભાઈ મિત્રો, કિતના? આઠ આઠ એ છ છ છ છ કા પાંચ કા નહીં, છ કા રખ.
જેટલી ઓવર રાખવી એટલી ભાઈ, હું બધી ઓવર રમી.
હાલો ભાઈ, છ ઓવરનો મેચ રાખી દીધો હે ભાઈ, જોઈ શું થાય હવે. મિત્રો, મેચ ચાલુ થયા, નાના છોકરાને જેમ ટ્રાયલ રમે ગૌતમભાઈ, ઈ રમી ન હોય ગા ભાઈ, જોઈ હગો હો તમે.
ટ્રાયમાં મહેનત, ટ્રાયમાં એનર્જી ખરાબ નહીં કરવાની મહેનત.
તો આ ભાઈ ગૌતમભાઈ છક્કો મારીને દડો ક્યાં ખોઈ નાખ્યો કઈ ખબર જ નહીં. હવે આ પબ્લિક એટલી બધી આ ગોતવા આવી, આમાં શું દડો મળે? હા, જેસીબી બીસીબી લ્યા બોલાવવું પડશે હવે.
આઉટ ભાઈ, કદાચ આઉટ કરી નાખ્યો મને. આયલા રાખે ભાઈ, સંસાર હે બરોબર.
બોલિંગ
તો પછી હવે આપણે ભાઈ રોહિત એમ કહે છે કે બોલિંગ બોલિંગ, મને આઉટ કરી નાખ્યો, બોલિંગ બોલિંગ જ હોય ને. હા એમ આપણે બે ત્રણ જણા વૈધા હવે બાકી. આ ઓહો, શાબાશ શાબાશ રોહિત, શાબાશ.
આને દે, આને
યા યા હાલ ભાઈ, એ ફટાફટ ફેંક, હાલ હાલ. રોહિતભાઈ બોલિંગ કરવા આવી ગયા છે.
કઈ ગયા તા?
ફેંકો ફેંકો જલ્દી ફેંકો. એ શાબાશ, और ये આઉટ, વેરી ગુડ, આઉટ હે. બે વિકેટ લઈ લીધી છે. એક આ ભાઈ ક્યાં ગયો આપણે? ભાઈ આપકો कैसा लग रहा है? विकेट गया आपका, बुरा लग रहा है. विकेट गया है उसका भी एक, और ये किसका विकेट गया? शुभम, तेरे को कैसा लग रहा है?
અરે બહુત બુરા લગે.
बुरा क्या लग रहा है?
તો ભાઈ ઘરે આવતા રહ્યા મેચ રમીને. મેચ રમ્યા જ નથી, અડધો અડધો મૂકીને વેવા ભાઈ. આ ગૌતમભાઈને તડકો થોડોક વધારે લાગતો હતો, છોકરી જોવા જવાનું હોય એમ કારો પડી જાય એટલે ઘર ભેતા થઈ ગયા. હું કે ગૌતમ રેડી ને? તો પાછા એના રોલા તો વિખાતા જ નથી હો. ઘરમાં હે તો ચશ્મા પહેરીને જ બેઠા ભાઈ. ગયો બપોરું કરવાનું બાકી છે, હવે બપોરું કરવા બેહીએ. હાલો ભાઈ ગૌતમભાઈ, એક વાગી ગયો હે, હવે જોહટી લે.
હા તો હાલો જોંટી લઈ, હાલો ખાવા. હવે કહેતા નહીં કે કીધું નહીં, બરાબર ને ભાઈ?
આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે. અને આપણા યુટ્યુબર ગૌતમભાઈ મકવાણા એ હા એનામાં સાંજે સાત વાગે વ્લોગ આવી જાય.
ચેનલ સબસ્ક્રાઇબ કરો મારી, ગુજુ ગૌતમ મકવાણા.
ભાઈ નાયા નથી, રાજકોટ જવાનું ભાઈ. શું છે ખબર મને નહીં હવે ફ્રી તો ભાઈ હમણાં, હા હમણાં આવી હમણાં જ નહીં હો મિત્રો.
સવારે નાઈ નહીં હવે તો સ્પ્રે નાખ્યો બેલા વીટા બેલા
તો કાંઈ વાંધો મિત્રો, હવે રાજકોટ જવા માટે નીકળ્યા. ભાઈની ગાડી સર્વિસમાં મૂકવાની છે, રાજકોટ જઈને મળીએ. તો આપણે રાજકોટ જવા માટે નીકળી ગયા. તમને અવાજ આવતો હોય કે ન આવતો હોય કઈ ખબર નહીં ભાઈ. ગૌતમભાઈ એકસો ને વીસની સ્પીડમાં ગાડી હકાલે, નકરું ફરાર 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 થાય. જોવો ભાઈ, આખે આખું ખાનું અઠ્યાવીસનું જ છે.
તો આમાં બ્લેક કાઢી દો.
ફોર્મલ એક ફોર્મલ કરી દે. હા એ રેડી બરોબર. બે જીન્સ ને ફોર્મલ. હા ત્રણ તો થઈ ગયા. હવે બીજો કે ફોર્મલ જો ને કાળા કરતા બીજું જોવું હોય તો
બીજા તો પડ્યા છે,
પૈડા હે બીજા ગ્રે જે.
એક ગ્રે હે, દુધિયા હે, બે પડ્યા.
હા કથાઈ ગયો
હમ
તો રામરાજમાં આવ્યા હતા મિત્રો, કપડા બપડા લઈ લીધા, હવે જાય બહાર. હતા મિત્રો ગાડી સર્વિસમાં મૂકવા, ગાડી સર્વિસમાં મૂકવાનો વારો તો ન આવ્યો, કાલનું કીધું. તો રામરાજમાંથી ભાઈએ કપડાં લઈ લીધા હે. સાઈતમ આઈટમ આવે તો શું કરું ભાઈ, બરોબર ને? રાજકોટમાં રામરાજમાં ટ્રાફિક ભાઈ ભાઈ. તો ભાઈ ગૌતમભાઈ ગૌતમભાઈની કઈ ગાડી સર્વિસ થઈ નહીં, ગૌતમભાઈ પાછી મારી ભાઈ. કઠણાઈ વાલે ભાઈ ગૌતમભાઈની કઠણાઈ તો ભાઈ આ બે ઠેલી જોઈને જ લાગે તમારે કઠણાઈ વાલે હે ને. તો મિત્રો કપડા બપડા રામરાજમાંથી લેવાઈ ગયા. ગાડી સર્વિસ માટે સ્પેશિયલ આવ્યા હતા પણ કાંઈ મેળ આવ્યો નહીં. એટલે ભાઈ હું ને અમારો મિત્ર બે નીકળ્યા ભાઈ પાછા ઘર ભેતા, બરોબર ને ભાઈ? બધું ઘટતું જોઈએ પણ રાજકોટમાં બુધવારે બુધવારીમાં ટ્રાફિક કોઈ દી ન ઓછી થાય, ટ્રાફિક ને ટ્રાફિક જ હોય.
તડકાના રખડી રખડી હે ને ગરમ થઈ ગયા હે, તો લસ્સી પીવા હોય પા. લોકેશન ખબર નથી, તમારે પીવી હોય ને તો આવી જાય. લોકેશન બોકેશન આપણને તને ખબર.
ખોખ હા ભાઈ ખોખરદરા સરદાર ચોકની બાજુમાં ભાઈ આ રેકડીનું નામ જય ભવાની.
જય ભવાની.
અહીંયા ભાઈ આ ઊભા રહીએ, રોજ ઊભા રહીએ છ વાગ્યા લગી.
લસ્સી લસ્સી લા જવાબ જો, મેંગો પાઇનેપલ.
લસ્સી હારી બનાવે પાઇન, હા બે લસ્સી એ પાઇનેપલ ને મેંગો હારી બનાવે. એકવાર અહીંથી નીકળો તો જરૂર ટ્રાય કરજો. તો મિત્રો આપણે રાજકોટથી ઘરે આવી ગયા હતા. ઘરે આવી સીધા હુઈ જ ગયા હતા, થાકી ગયા હતા, માથું બાથું ચડી ગયું હતું. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે જે ઉઠ્યા છીએ તો ભાઈ ગામમાં ચક્કર મારવા જાય હવે થોડીક વાર. તો મિત્રો ગામમાં જવું છે તો ભાઈ એટી કેટીમાં તૈયાર થઈને જવાનું હોય તો મિત્રો કંઈક વાળ બાળ વિખાઈ ગયા તો એને કંઈક થોડા ખરખા સેટ કરી નાખીએ આપણે.
તો મિત્રો, સ્પ્રે બ્રે કંઈક છાંટી નાખીએ આપણે, પછી ગામમાં જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
રથયાત્રા નીકળ્યો ભાઈ, બુધવારેની રથયાત્રા. દાવ દો ભાઈ આપણે કિશનભાઈ.
આંકો આંકો.
આકો આકો. તો કાંઈ નહીં મિત્રો, વ્લોગને એન્ડ કરવાનો સમય આવી ગયો છે. વ્લોગમાં આટલું જ હતું. તો જો અહીં સુધી વ્લોગને જોયો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી.